કશો વાંધો નહીં અભા, હાલ મારા જોડે તારે જેટલું કામ કરાવવું હોય એટલું કરાવી લે. હાલ તો હું ખાલી પ્રેમ બતાવું છું, માણસને સુધારવાની બે રીતો હોય. હાલ હું તને પ્રેમથી સમજાવું છું, બરાબર? જો તું પ્રેમથી સમજી જાય તો વાત બરાબર છે, બાકી બીજી રીતે સુધારતા મને આવડે છે. કમ્પ્લીટ ધરાઈ ગયો ને?
હવે કમ્પ્લીટ.
બીજું કઈ ખાવું નહીં ને હવે?
ના, હવે કશું નહીં.
હા તો બરાબર છે. અભા, એક વસ્તુ જોઈ, તારા બાપને તારા ઉપર જીવ કેટલો બળે છે લ્યા?
હા, કશું કોઈ જીવ નહીં બળતો.
ના બા ના, તે ગાધું નતું ને તો એ ઊંઘે નથી આવતી, એટલે સ્પેશિયલ તારા જોડે આયા અને તને ખવડાવ્યું લ્યા.
બધી ઓવર એક્ટિંગ હતી હરીભા.
અભા, જીવનમાં એક વાત યાદ રાખજે, માનો જે પ્રેમ છે ને એ તમને દેખાય, પણ બાપનો પ્રેમ કોઈ દાડો દેખાય ના તમને. ઈ દર્પણ જેવો હોય, એના સામે તમે આવો તો તમને દેખાય, બાકી ના દેખાય લ્યા.
પણ હરીભા, તમે મારી વાતને ચમ નહીં સમજતા યાર? મારો બાપ રહ્યો ને, બાપ નહીં શેઢાનો હાથ છે હરીભા. ચમ કે અત્યારે મને ખવડાવવા નતા આયા, ખુદ ખાવા આયા હતા. ચમ કે અત્યારે મારા ઘેર કશું રોધ્યું જ નહીં હોય
આવો.
તો પછી હું મારા બાપને ના ઓળખું? મને બધી ખબર છે, એટલે તો મને રીસાળા હે.
અરે કશો વાંધો નહીં, તારું તો પેટ ભરાઈ ગયું ને.
હું તો ધરાઈ રહ્યો છું હરીભા, પણ મારા કાકો આવું કરીને એટલે પછી એના ઉપર જબ્બર મગજ જાય મારું.
ના બા ના, રીસ અડાઈ વેળ ના પડે હો ભાઈ, બધું જતું કરવું પડે.
કેટલું જાતું કરવાનું પછી
અરે જિંદગીમાં મેં જતું કર્યું છે ને એટલું તે જોયું નહીં હોય યાર. તો હવે હવે સાચી વાત કરું તને, તારી ઉંમરનો મું હતો ને તારી મુએ બહુ ખરાબ હતો. ઓવે મને બહુ રીસ હરતી લ્યા, પણ અમારે સુધારવું પડ્યું. ચેમ સુધર્યા કેજે?
તો મને કોક લઈ ગયું હશે સુધારવા.
ના ભાઈ ના, મને કોઈ સુધારવા નતું લઈ ગયું, હું જાતે સુધર્યો છું લ્યા. મારામાં સમજણ આવી તાણી હું સુધર્યો છું, બધી ઘરની જવાબદારીઓ ગભે આવી તાણી સુધર્યો છું લ્યા.
એવું એમ?
ઓવે
જાતે જે રીતના સુધર્યા?
એ અભા, આ વાત મને એકલાને ખબર છે, બીજા કોઈને ખબર નહીં.
હમ એવું એમ?
હા, આ તારા આગળ કહું છું, પણ તું એ કોઈને કહેતો ના હો.
ના ના, નહીં કહું.
તારા ઉપર વિશ્વાસ કરી અને આ વાત કહું છું તને.
અરે કોઈને નહીં કહું હરીભા.
આપણે ભૂમતાઈ નહીં,
ઓય બોલો બોલો.
જવા દે, ચાલશે, હેઠ ઊંઘી જા.
યાર ના જતું કરાય ને હરીભા.
અરે નહીં વાપરું, ઊંઘી જા તું તાર.
ના રે, અડધામ લાઈન ના મિલાય એમ હરીભા.
અરે
આ તો હવે કેવું પડશે તમારે.
અરે કોઈ લે વાપરવા મજા નહીં.
પણ હરીભા, હવે તમે મને કહેવો નહીં તો પછી મને આશી રાત ઊંઘ નહીં આવે.
પછી કહે કોક દાડો હેડજે.
ના હાલ જ કહો.
કોકી યાર જલ્દી હવે.
અલ્યા એની વાત યાદ કરું એટલે મને રીસ છે. ઓવે
એમ તો ચી વાત હશે વળી. હવે તો હરીભા તમારે કહેવું જ પડશે મનો.
તાર જેટલી ઉંમર હતી મારી, બરાબર, અને આ ફૂમતાઈ મને એક શબ્દ કાઢી ગયા એટલે મારાથી સહન ના થયું.
હા બરોબર. હમ
એ શબ્દ મારા મગજમાં ફિટ થઈ ગયો અને મેં નક્કી કર્યું ગમે તે કરીને બદલું લેવું એટલે લેવું.
હા
એટલે મેં શું કર્યું ખબર છે? રાત પડી ને એટલે ફૂમતાઈ ઊંઝાતા એના ઘર ઉપર સડ્યો, પત્ર ઉપર, અને આવડો ઈટાળો લઈ ગયો અને ફૂમતાઈના પેટ ઉપર સડ્યો.
હમ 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 ના
હા, ફૂમતાઈ બોઘા કુકવા કરતા હતા. પછી હું ઈકણથી જતો રહ્યો. એ દુખાવો ફૂમતાઈને આ જુદી છે, પણ ખબર નહીં પડી કે આ ઈટાળો કને સોડ્યો તો.
એવું એમ?
હા,
આટલી બધી રી હતી તમારા મોય?
મેલ દીધું ભાઈ, બધું મેલ દીધું. હવે ભગત મોણા થઈ ગયો છું.
એ સાચી વાત હો.
હા, સમય આવે એટલે સુધરી જવું પડે આપણે. હવે કોઈ દાડો ઝઘડો ભાળીશ મારા નામનો?
કદી નહીં.
કોઈ ઊંચા અવાજે બોલું છું હું?
ના
હે, મોં ના લેવા વગર બોલું છું?
ના ના કદી નહીં.
વર્તનમાં પરિવર્તન લાવવું પડે તો જીવન હેડે, બાકી ના હેડે.
તમારી વાતમાં સમજવાનું છે હો હરીભા.
હા, એટલે હજી તો ઘણું બધું સમજાયો તને. હવે શાંતિથી ઊંઘી જાય.
તમારે મને આવી બધી વાતો કહેતું રહેવાનું હરીભા.
હવે હવે અલ્યા જૂની વાતો ઉઘડી ગઈ છે.
હા રહી ગયું.
હવે પછી ક્યાં હેડ, હાલ ઊંઘી જા.
કહી દો કહી દો તમે તાર, કશો વાંધો નહીં હરીભા. આશી રાત પડી, રાત કના બાની છે? નહીં તમારા બાની નહીં મારા બાની.
હવે એક વખત હું પિક્ચર જોઈ ગયો, ચીયું ખબર છે?
જયું. હા શોલે.
શોલે. એટલે પેલો ગબ્બર વાળો રોલ હતો ને, એ મને બહુ ગમી ગયો.
હા હા શું કરી?
એટલે મેં શું કર્યું ખબર છે? કાળું ધોતિયું લાયો, કાળું પહેરણ લાયો, કાળી ભાગડી લાયો અને કાળો ચલ્લો કર્યો.
હા હા અને તમે કાળા મેચિંગ જમી એમ ને?
એ રંગ ઉપર ના જાય યાર તું. ઓવે જે કહું છું ને એની વાતો ભાઈ, બરાબર.
આગળ બોલો. હા બોલો બોલો.
પછી બંદૂક લાયો, ચી ખબર છે?
હમ
પેલી ફાયર ગન.
બે નાળી વાળી
ના ના લ્યા, મેળામાં નહીં પેલી ફુગ્ગા ફોડવાની હતી.
પિસ્તોલ.
હા, ઈ લાયો અને આખા ગામમાં બધાને બીવડાવતો હતો.
હા હા
પછી એક જણે શું કર્યું ખબર છે?
હા
પોલીસને ફરિયાદ કરી દીધી.
ના હોય તો તો જેલ
ઓવે, પછી પોલીસ વાળા આયા મારા હોમે લ્યા.
જેલમાં લઈ ગયા છી
ના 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 ભાઈ ના, સાહેબને કહી દીધું, આ જો તમારામાં તાકાત હોય તો મારા હોમે હેડો, ગોદરા વચ્ચે ઉભો તો કોઈને હાથ નતો અડાડ્યો લ્યા.
તો શું પથારી ફેવરો યાર હરીભા તમે.
અલ્યા પૂછી જોજે તું તાર ગોમમાં.
પણ નકલી બંદૂકથી આટલો બધો પાવર કોઈ કરે?
ના, બંદૂકનો પાવર નતો, જીગર જોવો જીગર. આ હરીમાં જીગર ઓછી નહીં લ્યા. હાલા ધારું તો દસ જણા એકી હોમટા પાડું.
એટલે તમારી તાકાતનો પાવર હતો એમ ને?
હા, દેશી ખોરાક તો તાણી આ મંચુરિયન મંચુરિયન તાણી ના ખાતા લ્યા, શીરો ખાતા દેશી જીનો, એની તાકાત હતી, એનો પાવર હતો.
એવું એમ? તો તો હરી હરીભા તો તો પેલા તમારું નામ હશે ને બહુ.
હા, નોમ તો જો મારા કાકાની દયાથી પહેલા હતું અને હાલે છે. હવે શાંતિથી ઊંચી જાય, બીજી બધી વાતો પછી કર્યો હો. ઊંચી જા.
એ રોમ, જબ્બર માર્યો આ તો, જબ્બર માર્યો. કોઈ ફોન જ રાખ્યું નહીં. અને એમોય પેલો મૂર્ખો થોડું ચકડું ખાવાનું લાવ્યો તો એમોય બાપડાને મેં ભાગ પડાયો મોય. હવે શિખર ઊંઝો હશે કે નહીં ઊંઝો હોય? અને હરી તો હુઈ જાય તરત.
વાઘુજી, શું બકો છો એકલા ને એકલા?
હા,
શું બકો છો કીધું?
કશું નહીં.
ઊંઘ નહીં આવતી? હા,
નહીં આવતી ઊંઘ, નહીં આવતી
એટલે ચમ ઊંઘ નહીં આવતી?
ચિંતા એમો
એટલે તમારે શેની ચિંતા છે ભલા આદમી?
હોય વળી, અમારે ચમ ના હોય?
એટલે તમે હજી સુધી છોકરો તો પરણાયો નહીં, ચોથી દેવું હોય તમારે તે તમને ઊંઘ ના આવતી હોય
એટલે બધી ચિંતાઓ દેવાની હોય એવું કોઈ જરૂરી નહીં.
તો બાબુજી શું ચિંતા છે તમારે?
અમુક ચિંતાઓ એવી હોય કે આપણે કોઈને કહીએ ના કહેતા હોય અને રહીએ ના કહેતા હોય.
હા, એ વાત સાચી છે. એ બાબુજી સાચું કહેજો હો, આ ભાવ વગર ઊંઘ નહીં આવતી?
હા, એટલે આ તારી અરે ચમ અભાનું પૂછે છે, જાણતો નહીં તોય.
હા બાબુજી,
ના ના, અભો તો બેઠો હશે, ગોમમાં આવશે હમણાં.
ચોકન બેઠો છે એ રહ્યો? હેડો આપણે બે જણા આવીએ છે, હેડો.
એટલે પણ આપણે શું કરવા જવું છે? આ ઊંઝો હું તો આવશે હમણાં, આવશે.
હા, હું શું કઉ છું, તમને ઊંઘ નહીં આવે કીધું. વાઘુજી, ઓક બધા તમારા છે ભલા આદમી.
એટલે શું વખ મારા છે?
મને કહો કે ના કહો, મને બધી ખબર છે. અભો હરીજીના ઘેર છે.
કને કીધું તમને?
મને હરીજીએ કીધું છોકરા ઉપર પેલા હાથ ઉપાડે છે અને પછી છોકરા વગર ઊંઘી નહીં કહેતા.
માર્યો છે આ જબ્બર માર્યો છે ભૂપતજી, કોઈ ફોન જ રાખ્યું નહીં. મને એવું થાય છે નહીં કે મારા બે બે હાથ હું ભઈ નાખું.
મારી વાત સાંભળો, છોકરો મારે ના સુધરે, એને નાનપણથી સમજાવવો પડે વાઘુજી. તાણે
આજ કાળ સડી ગયો તો હરીભાઈ નું સારું થાય ગયો તે હરીભાઈ ટાઈમસર આવી ગયા ને કે પેલો પથરો રહ્યો ને એ રહ્યો હું છોડવા ઉભા થઈ ગયો તો.
હા, એ તમને શરમ આવે છે ભલા આદમી? તાણે કાળ પાંચ મિનિટ નો હોય પણ પાંચ મિનિટમાં ઊંધું કરાવે તાણે. અને તમારો અભો હરીજીના ઘેર છે ને હવે રહેવા દો, સારું છે, એ સુધરી જાય કમ્પ્લીટ.
ના ના, એ તો વિશ્વાસ છે મને.
અને આ ઊંઘ ના આવતી હોય તો હાડો મારા હારે તમારા ભાઈબંધના દવાખાનેથી ઘેર લાયા છે.
ના, અત્યારે રજા આલી દીધી એમ?
ઓવા અહીંયા જોડે જઉં છું.
હારું, તમે જો, હું આવું હડો ઘડીક રહીને.
હા તો આવો, અમે બેઠા છે.
હમ શું કરવાનું, શું કરવાનું? અને મારતે મારી દીધો છે અને હવે ઊંઘ નહીં આવતી, ચિંતા થાય છે. પેલા છે ને અભાના હમાતર લેતા આવું, જો હીરો સુખ શાંતિ હુઈ ગયો હોય તો પછી એને જગાડવો નહીં, અને પછી ફૂમતાઈના હમાતર લેવા જવું. હા, તો રાત કાઢવી કાઠી છે.
અરે તો જમ શાંતિથી હુઈ ગયા છે અને મારા અભો હજુ જ દાજી રહ્યો છે. અભા, ઊંઘ નહીં આવતી? હા, એ એ એ મારી ભૂલ થઈ ગઈ અને હવે કોઈ દાડો તારા ઉપર હાથ નહીં ઉપાડું બસ.
બોલો વાઘુજી, એવું હતું?
હા, કોઈ દાડો આ ગળાની શોગન હાથ ઉપાડું તો.
તમે યાર એક્ટિંગ ના કરો ને તાર.
એક્ટિંગ નહીં કરતો લે, મને ઊંઘ નહીં આવતી ગળાની શોગન. કઈ ના ઓમથી ઓમ ફરું છું ને ઓમથી ઓમ ફરું છું, ઊંઘ નહીં આવતી હમુરદીએ.
પણ ચોથી ઊંઘ આવે યાર તમને. કોમ કરો તો ઊંઘ આવી જાય, નકર ના આવે. મને આવે લ્યો, નહીં આવતી.
આખો દાડો મેં અડિયો કરી યાદ, થાકી રહ્યો છું તોય ઊંઘ નહીં આવતી. આખું શરીર દુખે છે ગળાની શોગન, તારી ચિંતા એમ ઊંઘ નહીં આવતી મન.
એટલે આખો દાડી તમે કોમની હળિયો કરી? હા, ન કોમ એ હળિયો કરી એમ કહો.
હારું નકમ ની કરી છે પણ તું હુઈ જા બસ, હુઈ જા હેડ.
મારી ચિંતા ના કરો તમે.
એ મારે પેલા ફૂમતીના સમાચાર લેવા જાવું છે અને તું હુઈ જા.
ચમ ચમ
હા, ઈ ઈ બધું જવા દે તો હું તને કહેયો પણ
લાયા ઘેર.
હરીભાઈ,
શું હરીભાઈ, શું છે?
હા
ચમ આયા તમે હોય કણ?
એટલે ઊંઘ મન નથી આવતી, એવાની ચિંતા થતી હતી તેમાં.
પણ ઊંઘ ના આવતી તમારે ઘેર રહો, હોય કણ શું કરવા આવો તમે?
એટલે કીધું અરે ઊંઝો કે ના ઊંઝો, ઊંઝી જોવત ને તો હું તમને જગાડો તે નહીં જતો રોત.
પણ એની ચિંતા તમે શું કરવા કરો છો? ઊંઘી દા હે, હું નહીં ચિંતા કરવા માટે.
ઓવે ઓવે
હમ
હા, જવાબદારી કને લીધી છે?
તમે
તમે આવું આવું કરશો તો જેવડી સુધરશે એ રહ્યો.
ના ના એ તો સુધરશે.
તમે મહેરબાની કરી શેટારો નક્કી વાઘુજી, પછી મારા કાઢું થવું પડશે હો.
હારું હવે પટી ગયું, પણ હેડો ફૂમતે સમાચાર લઈને આવો.
ઓભળો મારી વાત, તો અમે હવે મારે નક્કી કરવું જ પડશે એક મહિના માટે મળવા માટે અભાને, બરાબર?
હા હા,
હું સમય નક્કી કર્યો, વાર નક્કી કર્યો, એ સમયે એ વારે તમને મળવા મળશે, બાકી મળવા નહીં મળે. આ તમને કહી દીધું.
એટલે પણ આવું તો સબ જેલમાં નહીં હોતું.
ના, આ તમારા માટે જેલ છે. ઓવે
હારું હેડો પેલા ફૂમતે સમાચાર લઈને આવે, રજા આલી દવાખાનેથી.
એવું એમ?
ઓવે હું કઉ છું અમે વન ઊંઘ તો આવતી નહીં તો એ લઈ રહ્યો ને એટલી ઘણા અમે બે જણા ભેળા તો રહે કે
હા હા. ના અરે ના, એનું શું કામ છે? તું તાર ઊંઝી રહ્યો હોય કણ હેડો.
પણ હોકે આવતો બેસે કણ એકલો હોય બીવા હે રહ્યો.
અરે ના બીવાય,
ઓય કણ કોઈ દાડો ઊંઝો નહીં અને આ લેબડા બધું એવું છે ને એટલે બીવા હે. રાતે તાકાત તો કેવા ભયાનક લાગી જો.
એટલે વડ નહીં લેબડો છે.
વાત સાચી છે
ચી બાજુથી ભયાનક લાગે છે તમને?
પણ તમારે આ બાજુ રસ્તો આ બાજુ.
ઓ ઓ ઓ કાકા,
લાઈટ છે હોય કણ તો.
હા
કોઈના બાપની મને બીક નહીં લાગતી હો. ઓવે એવો કાળા અભો નહીં પાછો.
એ બધી વાત સાચી છે પણ હે ફૂમતે ઘેર જઈને આવે હે.
હા એમ કહો.
પણ એનું શું કામ છે? ઈ કણ ઊંઘવા જો કે લે, એને શું કરવા હેરાન કરો છો? થાચો છે બાપડો.
પછી તમે નિયમો કરો તો પછી મારે નિયમ પ્રમાણે હેડવું પડે કે ના હેડવું પડે? એટલે ઘણી વાર મારે જોડે રહે ને તો સારું એમ.
એટલે હેરાન કરી નાખ્યા છે.
હરીબાનું મોનીને આવશું, તમારું મોનીને નહીં આવતો.
ઓવે ઓવે, એ તમને ખબર છે.
આપણે વિરોધ છે
કોમે હવે મારું જ માનવાનું છે તારે.
તો અમે વાયનું મોનય કોણ?
હા, હરીભાઈ નું જ માનવાનું તારે.
તો મોનુંય ના તમારું. હું
હેડો
અરે સમય બાસ્કુજી સમય, આ આપણને પચાસ સાઠ વર્ષ થઈ ગયા, કોઈ ખબર પડી?
પણ સમય જાતે ચો વાર થાય છે.
હા, અને આપણી આ ધોતિયાવાળાની છેલ્લી પેઢી છે ભાઈ.
અને અત્યારે તો આ ધોતિયા વાળા હંગા છોકરાને હેડતે શરમ આવે લ્યો.
હા, પછી જોનમાં ધોતિયાવાળા વગર જોવાનો નહીં હારી લાગતી, એ તમને કહું.
આ તે ના જ હારી લાગી ગઈ.
બે ચાર પાઘડીઓ જોનમાં બેઠી હોય ને તો જોનનો વટ પડે છે.
પણ હવે ધોતિયા વાળા વગર હવે રાવણ જ કોણ કરશે?
તાણી. હા,
ફૂમતાઈ,
આવો.
ઓહો, હરી ગયા આવો.
કેવું છે?
મજા મજા, હારું હારું હારું.
સારું છે ને હવે? હા, કેટલા દાડાની દવા આલી ડોક્ટરે?
પંદર દાડાની, પંદર દાડાની.
પંદર દાડાની એમ?
ઓવે,
શું કીધું?
કહેવામાં તો દુઃખ તો ભયંકર છે હો.
એમ તો એવું શું છે વળી?
એટલે હા,
દુઃખ હાથમાં આવતું નહીં.
જૂનું દુઃખ છે, જૂનું.
અરે મારી વાત સાંભળો વાઘુજી, હેરા નહીં કે હું તમને કહું છું, તમને યાદ છે પેલા ફોમતાઈ લેબડા ને તો ઊંઝા તા અને ઉપરથી કોકને રોડું છોડ્યું તું?
ઓય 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 ઓય,
હા, એ રોડાનો દુખાવો હવે ઉપડ્યો છે,
ઓહો હો હો, આટલો વરસ પછી?
પોત્રી વર્ષે ઉપડ્યું. અને એમાં ડોક્ટરે શું કીધું છે ખબર છે? કે ચરી પાડજો નકે બાર મહિના કાઢવા કાઠા પડશે.
અરે રે રે, એટલે ત્યાંમાં પેટમાં રાડ પાડતા.
હા, અને પેટમાં દુખાવો ઉપડતો એટલે દોડી અને પથરીનું ઇન્જેક્શન લઈને આવતા રહેતા.
હું કેતો હું કેતો લ્યા કે સોનોગ્રાફી કરાવો તો ખબર પડે. જો એ વખત સોનોગ્રાફી કરાવી દીધી હોત ને તો આવું ના થોત.
તાણી.
આ તો આ વખતે સોનોગ્રાફી કરાવી એમ નતા, મેં કરાવરાઈ છે બોલીન.
ઈ તો તે દડકા તો આયા તા અમી.
હવે ફૂમતાઈ વાપરો મારી વાત, તમને ડોક્ટરે જે દવા કીધી ને એ રેગ્યુલર લેજો અને ચારી પાડજો હો, તાની કમ્પ્લીટ થાહે.
રેગ્યુલર દવા લેવી છે, ચરીએ પાડવી છે અને બધુંય કરવું છે, પણ છે ને બાર મહિના જીવતે જીવતે કદાચ એના રોડું છોડવા વાળો કોઈક દુશ્મન મને હોમે આવી જાય ને તો એની પથારી ફેરવી નાખું, ભમાવતો તું એમ. આટલી મારી અધૂરી ઈચ્છા ના રહી જાવી જોવે.
કેવો નડ્યો છે હરીભાઈ? હા, કેવો નડ્યો છે?
સમય સમય સમય.
હે ફૂમતાઈ, કદાચ થઈને આપણા ગામમાંથી તમને સમાચાર આલે પાક્કા કે આ રોડું સોડવા વાળો હાર્યો જ છે, તો તમે શું કરો?
હે ખરેખર મારા ઘરમાં ફૂંચી ખાવા નહીં, પણ પચાસ હજાર ઇનામ એને આલું.
એ તો તણે ને તાણી.
સાચી વાત છે ભાઈ.
ફૂમતા કાકા મને ખબર છે તમારા રોડું કને સોરી, મને ખબર છે સારી રીતે.
એ એ એ એ એ એ બા,
કઈ નહીં.
ઇનામ મને આવશો ને આવશો ને સોગન ખો પેલા.
ઉવે ઉવે આજો ગળાન છોકન
એટલે પણ ઉભા રહો કી મોણો તો ગોતવો પડે કી.
અરે એ સુધારવાનો છે.
ગળાઈ છો ગન
કે કે ચિયો છે જો કે ખાલી.
કાકા પેલા નક્કી કરો, સોગન ખવડાવીને કે પચાસ હજાર આરા મને આલશી.
એ તું કેમ ભાઈ?
એ અલ્યા બંધ થઈ જાગી, હે તને સુધારવાનો છે.
લે ઉભા રોકી.
એ હરીભાઈ, મારી વાત સાંભળો. ઓમો છે ને ફૂમતાઈની છેલ્લી ઈચ્છા પૂરી થઈ જાય ને તો એનો આત્મા પછી ભટકે ના.
અરે ભૂમતાઈને ખબર નહીં, કોઈ ખબર નહીં, આપણે આટલી ઉંમર થઈ આપણે ખબર નહીં. આ કાલે તારાનું છોકરું છે એ જ્યોતિ ખબર હશે લ્યા.
આખા ગોમો રખડા છે આર્યો, તમને કહું. ઓએ કઈ દે તું તાર, કઈ દેજે ચિયો છે,
અરે પણ મન ખબર છે સારી રીતે, ચમ કે જે સોળવા વાળો માણસ રહ્યો ને એને ખુદ મન હોમે આવીને કીધું છે.
વકણા વકણે વકણે કોણ છે, કોણ છે એનું?
પણ નોમ લઈ રે કે
ચિયો છે.
હે
હરીભાઈ, હરીભાઈએ તમને છોડી દઉં
એ ના હોય.
એ ફૂમતાઈ,
એ અને ચોકણથી ઉભે ઉભે છોડી તું ખબર હે? તમારા ઘરના પત્ર ઉપરથી
એલે હરીભાઈ, આ છોકરાને આટલી બધી ચોથી ખબર હોય? હા,
અલ્યા
એ
ઈ એને જ મને કીધું છે.
જો ભલે તું મારો છોકરો રહ્યો, પણ જુઠ્ઠું નામ લીધું ની તો દોત તારા પાડી નાખ્યો અને તને ગોઠિયા ખવાર્યો. એટલે હાથે હાથું કહી દે, તને વાત કરી કે નહીં?
અરે કાકા જુઠ્ઠું નહીં બોલતો, ઈ એને મને કીધું છે. અત્યારે હીરા મને સુધારવા નતા લઈ ગયા એટલે એને કીધું, વાત વાતમાં વાત નીકળી છે કે આ ફૂમતાઈને રોડું મેં સોડી તું રીમો એમ. અને એને મને એવું કીધું તું કે આ વાત આ દાડા સુધી મેં કોઈને નહીં કરી, પણ હવે તને કહું છું હું, અને તું કદી કોઈને કહેતો નહીં.
તો કીધી ચમ?
અરે કાકા પચાસ હજાર રૂપિયા મળે ચમ ના કહું?
મારી સોગન.
કાકા તમારી સોગન, આ વાત સાચી છે.
એ એ
એ એ એ મૂર્ખા, તને શરમ આવી? શરમ આવી લે. તું પોત્રી વર્ષથી આ વાત દાબી રહ્યો હતો અને તે જઈને કીધી કને આ વાઘુજીના છોકરાને થોડી શરમ ના આવી?
એ એ મૂર્ખા, તું તો કાળો નાગ નીકળ્યો. ચિયા રાફડામાં હંતાઈ રહ્યો તો પોતરી વરવથી હાથમાં ના આવ્યો લે. હા, મારા ભાઈ બંને તે આખેર કરી નાખ્યો.
હે હરીજી,
હા, એ છેલ્લી આણી ઉપર મારા ભાઈ બંને લાવી દીધો.
નજીક લાવો, નજીક લાવો લ્યા.
તારે કઈ તો દેવું તું.
અને એવો શું ગુનો કર્યો તો તમારે આવું રોડું છોડવું પડ્યું?
શું કર્યું, શું કર્યું તું હરી મેં?
હા, ગુનો કે હેડ. હા, એટલે મજબૂર છું.
હે મારે ભૂલ જોણવી છે, તું કે ને ફાડી નાખું.
અલ્યા એ મરી જાય યાર.
અલ્યા મરી જાય લ્યા, અરે મરી જાય.
તમે કહી દેજો.
ડોક્ટરે બાર મહિના કીધા છે, પણ બાર મિનિટમાં જતા રહ્યા હો.
ભૂલ કે મારી
ભૂલ કરી હતી ભૂપતજી,
શું?
હા
નેહાલમો બધા છોકરા વચ્ચે અને આચાર્ય સાહેબો અમે આ ફૂમતઈએ મન ફટકડી કીધું તું.
હા હા,
ફૂટ્યા, ફટ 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 કરીને ફૂટ્યા. હા, પોત્રી વર્ષે ફૂટ્યા.
એ બાપુજી ફટકડી
એટલે
ફૂટકડી ફટકડી ફૂટ્યા.
ફટકડી ના કહેતા, આ વાયને કીધું તું, જોઈ ગયો.
અરે ફૂમતાઈ, તમે શાંતિ રાખો, બધુંય થાય, બધુંય થાય. હરીભાઈ મેલવાના નહીં. પોત્રી વર્ષે હાથમાં આયા છે એટલે એને આપણે મેલવાના નહીં. તમે શાંતિ રાખો ખાલી.
ઓય લાવવાનું
હવે ભૂપતજી એક મિનિટ, હું જઉં આગળ.
હરીભાઈ નજીક આવજો તમે.
ફૂમતાઈ શાંતિ રાખો. મારા કાકાની જોગન રીહમો રીહમો પગલું ભર્યું તું,
એ ફૂમતાઈ,
હા
મળવાનું કે છે.
પણ યા એ વાતનો આ જુદી પસ્તાવો છે.
સાચું.
અને તમને કીધું છે નહીં ખબર છે,
એટલે પણ નજીક તો આ મળી તો લે.
બીખમાં નહીં કીધું. મારા કાકાની જોગન ભાઈ ભૂલનો પસ્તાવો છે મને, નહીં એમ નહીં, નહીં એમ નહીં.
ફૂમતાઈ દુખાવો થાય તમને.
એ એ દાબડી મોટા.
એટલે મરી જાહી, એટલે તમે મરી જાઓ.
એ ફૂમતે, એ ફૂમતે દુખાવો, હમણાં મરી જાહો હમણાં.
હરીભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો, બધું થાય. એ હરીભાઈ,
ફૂમતાઈ એ પેલા ધૃતરાષ્ટ્ર જેવું કરે છે.
એ ભૂમતાઈ મારી વાત સાંભળો, બધા હારાવાના થાય, તમને કશું નહીં થાય. હરીભાઈ માફી માંગી લ્યો.
ફૂમતાઈ જો એ ટાઈમે માફી માંગવી હતી પણ લાસાર થઈ ગયો હતો અને બીક લાગતી હતી, તેમાં માફી નથી માગી. પણ આજ સમય મળ્યો છે અને વાત બહાર પડી છે એટલે બે હાથ જોડી અને તમારી માફી માંગુ છું કે ભૂલ થઈ ગઈ મારી.
એટલે માફીમાં ના ચાલે, ધણી દવાખાનામાં ફેઈ ગયો છે હાલ, અને દવા લાવવાની હોય છે પંદર દાડે પંદર દાડે.
અરે હવે મારી વાત સાંભળો, બધું થાય. હરીભાઈ એકલી માફીથી કોમ નહીં ચાલે. જો ફૂમતાઈના ઘરમાં હાલ ફૂંચી ખાવાય નહીં અને દવાખાનાનો ખર્ચો આવીને પડ્યો છે. અને બીજી વાત, ફૂમતાઈને બાર મહિના ચરી પાડવાનું ડોક્ટરે કીધું છે, એટલે આરા ચરી નહીં પાડે અને જો આ ના ના થયું તો તમને આખી જિંદગી માટે કાળુંડી રહી જાય કે હરીભાઈએ ફૂમતાઈ મહિના છે રોડું સોળીને આખું કોમ આવી વાતો કરશે.
મારે ના ભાઈ ના, ના ભાઈ ના, મારે આ વાતની કાળુંડી અડવા દેવી નહીં. એટલે ભૂપતજી આ ભૂમતાઈની હારામ હારી દવા કરાવરાયો અને હારામ હારી સેવા કર્યો ભાઈ.
હા
સેવા કર્યો નહીં, સેવા કરવી પડશે, કારણ કે એની ભૂલ નહીં, મોટા મોટી ભૂલ છે.
વાત સાચી છે વાઘુજી.
તાણી
ખરેખર ભૂપતજી, મારે આ વર્તો રહી ગયો કે મને આ રોડું કને છોડ્યું તું, મરતે મરતે મારો વર્તો પૂરો થઈ ગયો એમ.
અરે ફૂમતાઈ પૂરો થઈ જાય ભલા આદમી, અને આ અર્થો પૂરો કરવામાં હરિભાઈ નો હાથ છે. હરિભાઈ વાઘુજીના આભાને સુધારવા લઈ ગયા એટલે એને અભાન હારી વાત કરી આખી, અને અભે વૈકણ આવી અને એ વાતનો ખુલાસો કર્યો. એટલે અમો હાથ કનો હરિભાઈ નો. અને ફૂમતાઈ પેલી કહેવત છે ખબર છે કે ચોરી અને જૂઠું ગમે એટલું તમે હંતાડીને રાખો પણ કોક ને કોક દાડે એનું બહાર પડે પડે ને પડે, એ કોઈનાથી હંતાડેલું રહે નહીં.
પડે
હા, અને અભાન છે ને ઓય કણ ભગવાન જ મિલ્યો છે
રે નહીં.
હા ભગવાને મેલ્યો અભાને.
આરી વાત બાર પડાવા.
હા તાણી
કેવું
અભાના અભાના રૂપમાં ભગવાન જ આયા છે કેવા.
હાચું હાચું.
એટલે હા
હવે ભૂપતજી, આ દવાની ને સેવાની બધી વાત તો થઈ ગઈ, તો ફૂમતાઈ દોડે તો કોઈ ફૂંચી ખાવાય નહીં, બરોબર?
હા હા
તો આ પચાસ હજાર ઇનામ રહ્યું એ હરિભાઈને ચાલવું પડે ને.
વાત સાચી છે. એટલે તમે તો હાલ બોલ્યા કે આભાને ભગવાન રૂપે મેલ્યો છે.
હા, એટલે એ તો ભગવાન રૂપે કહેવા મેલ્યો, પણ ઇનામ તો આલવું પડે જ.
હા,
હવે પણ ઇનામ શેનું હોય ભલા આદમી અમો?
ચમ ના હોય? સોગન ખાધા સી હોય ને.
અરે શોગને કાઢા છે અને ફૂમતે બોલ્યા છે કે પચાસ હજાર ઇનામ આલ્યો. હવે ફૂમતે જોડે તો કોઈ ફૂંચી ખાવાય નહીં, તો હરીભાઈ ઇનામ ના આલે તાણી. શું કેવું ફૂમતે?
એ હરીજી, મને જેવું રોડું છોડ્યું તું ને એવું આને રોડું છોડો, પટાવજો મને. હું વાય મરવા પડ્યો છું અને તને ઇનામની પડી છે લ્યા. હે સોળો લ્યા, સોળો હરીજી, સોળો.
એ એ એ નહીં જોતું, મારી વાત સાંભળો.
એ
અમે હરીભાઈ છે ને મારા ભાન સુધારવા લઈ ગયા છે. આ મહિના મેર્યા સુધાર દે નહીં તો મારે ઇનામ જ છે. શું કેવું હરીભાઈ?
અભા,
કાકા ફરક પડે ના આમ તો સાચું બોલવા માંડે ને હું.
હોવે હોવે, સાચું બોલવા માંડ્યો
ઇનામ ઇનામ મળશે, ઇનામ મળશે, પણ તમને નહીં મળે હાલ.
તાણી.
અભાન મળશે ઇનામ. જોવો છે ને તારે?
ઓવે હા,
હે એ શેઠો રે, અલ્યા મારું જ ખાઈ મને ખૂટ્યું તું. હે લે, શરમ છે તારામાં? અરે તારા છોકરાને સુધારવો છે, પેલા પોતે સુધાર. અલ્યા તમે બગડેલા છો અને તમારો છોકરો ક્યાંથી સુધરે?
હા
વાત એટલે પડી છે તાણ.
આઈ ગયા છો. શું શું આમ શું આમ?
એટલે આખી સ્ટોરીમાં વિલન તમે હતા અને છેલ્લે વિલન મને જાહેર કર્યો હતો, એવું થયું.
હા, સાલું તમારાથી થયું તું ને એટલે એન્ડ તમારાથી જ આવશે.
વાઘુજી, એક વાત કહું?
આ એ વળી રૂડું ખાઈને બેહી રહ્યા છે ને ઉપરથી મારું માથું ફોડવાનું કીસી.
કશો વાંધો નહીં હો, મન પટાઈ નાખો હરીએ હો, કશો વાંધો નહીં.
બસ ઓભળી રહ્યા, ઓભળી રહ્યા. તમારા જેવા માણસો માટે છેલ્લે હાર્યું જ હોય, બીજું કોઈ ના હોય. તાણે હવે આ સુખ શાંતિ પહેલા તમે સુધરો અને પછી તમારા છોકરાને સુધારો જાતે ને જાતે. ઓવે બગાડવામાં તો કોઈ બાકી નહીં મેલ્યું, પણ હવે સુધારો તો સુધારી દોણો.
આજ વાઘુજી, આ અભો મારા જોડે રહ્યો ને મને બધું જાણવા મળી રહ્યું કે આને બગાડવામાં મોટા મોટો હાથ તમારો છે.
લ્યો, અમે શું બગાડ્યો? એમને સુધારવા લઈ ગયા હતા, સુધારી તો છે નહીં, અને ઉપરથી અમારા ઉપર આરોપ નાખવાનો.
એટલે આને સુધાર્યા પહેલા તમારે સુધારવાની જરૂર છે, તમને કહું છું. લ્યા
તો પછી મને લઈ જો. શું કેવું?
હવે
બેટાનું પૂરું થતું નહીં, બાપનું પૂરું ચોથી કર્યું લ્યા હું.
એ હરીભાઈ, એ બે જણા હોય એના ઘેર પડ્યા, પણ હાલ આપણા ફૂમતાઈ ના હોયથી લઈ રહ્યો તમે.
એ ફૂમતાઈ
ઓને લઈ જાઉં હું?
બંધ, એકદમ બંધ.
એટલે લઈ જાઉં માર ઘેર?
જો હેડ્યા ઉભા રહો લ્યા,
લે કોઈ લાજ શરમ છે કે નહીં? લે માણસ છે તમારામાં?
ચમ
હે શાંતિ રાખો ઘણી વાર, કોઈ કર બોલા છે અમે.
આ ફૂમતાઈને લઈ જવાના છે.
ફૂમતાઈ તમે ચિંતા ના કરો, આજથી બધી જવાબદારી મારી, તમારી સેવા હું કર્યો અને એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું. વિશ્વાસ છે ને?
વિશ્વા વિશ્વા.
હેડો મારા હંગા હવે ઊભા થો.
હાડો.
ઓમનો મોસમ લઈ રહેવા છે.
ના ના ભાઈ, ખરાબ લાગે કોક જોવો તોય.
ચો મરી ગયા છે હાલ
એટલે
તો પણ ના લેવો ને તાન.
રાતનો સમય છે અને વિચારી વિચારી બોલો.
અલ્યા એ ફૂમતાઈ, તમે શાંતિ રાખો કે.
હા હા હેડો.
અરે બા હું
તું જમ કરતો તો એમ કરે જા, તારા બાપને હેરાન અને આખા ગોમને હેરાન, બરાબર? તારે સુધરવાની કોઈ જરૂર છે નહીં.
સાચી વાત.
ઓવે આ તે જે કર્યું છે ને એના ઉપરથી મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ લ્યા, કે બેટા હરી, જીવનમાં બધું કરજો પણ પેટની વાત કોઈ ના કરતા. પેટની વાત કરી તે પોત્રી વર્ષે આ વાતનો ખુલાસો થઈ ગયો લ્યા. હેડો.
હા, મારું પાંચસો પાટણ. હા.